નીકળો, હાલો, સામાન સટકો વાલા. અમારે પાલીતાણામાં પાલીતાણામાં હતા અમારે હા ભોપભાઈ, બરોબર ને? હાલો વાલા ભજન અડધું જ બોલે ગમન. એક એક મારી કોઈ દી એને રામાપીરની મારા ઉપર, એ પાછા રામાપીરના ભગત, મારી ઉપર કૃપા સાહેબ, મને સાંભળતા ખોટું નહીં, બાકી કોઈથી બોલાય વાતું નહીં, હી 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 તો નહીં જ. હા, ધોકો હોય, ધોકે થેલી બાંધી હોય, થેલીમાં બધો સામાન હોય, અગરબત્તીનું પાકીટ હોય, બાપુ થોડીક હાકરની કાકરી હોય, એવો છોકરો હોય તો હાકરી હાકર આપે, અને ગમે ત્યાં લાકડી આમ ટેકો દે. હવે પાલીતાણામાં અત્યારે ઘોડા ગાડીઓ વધારે, રોડને કાંઠે આમ ટેકો દઈને ઊભેલા અને ઊભા ઊભા બીબડા નોખા કાઢતા હતા. એમાં ઘોડાગાડી વાહે ઊભી રહી અને ઘોડાગાડીના ઘોડા અહીંયા ખંભે આમ જોયો, બળ્યો એમના ઘોડાગાડી વાળો કે હાલે લે આ તો ભોપભાઈ છે. ઘોડાગાડી વાળાને કીધું હેઠો હેઠો. તો ઓલો સિંધી હતો, અરે વળી ભોપભાઈ ઘોડાએ ફૂલું કર્યું. ઘોડો કોનો? કે પણ હવે ઘોડે કર્યું, તારો વાક નહીં. તા કે નહીં, એક બાજુ વયો જા, વાક ઘોડાનો. તા કે હા ભોપભાઈ ઘોડે ઘોડે શેઠો. ઘોડા ગાડીમાં બેઠો તેને કીધું હેઠા. એ હેઠા ને પછી ભોપભાઈએ જે ધોકો હોય જાય કે એક ઘોડાને મૂક્યો ને જે ઈ તળેટીને રોડે જે એકલી ઘોડા ગાડી ગઈ, મહેન્દ્રસિંહના ઘર સુધી ન ઊભી રહ્યો. તા ઓલો ઘોડા ગાડી વાળો, એ ભોપભાઈ તા ઘોડો ગયો એમ જાહો. એટલે માણસને ક્યારેક કેમાં મજા આવે, એટલે બધાને પૂછતા હતા તને કેદી મજા આવી? એમાં અમારો ભૂરો બેઠેલો, ભૂરાને પૂછ્યું ભૂરા તને કેદી મજા આવેલી? તા ભૂરો કે ઈ વરે મને ખો થેલી, ઘરે કોઈ નહીં, પન્યું પહેર્યું ને કાથીનો ખાટલો ઊભો કર્યો, એ ખાટલા એને એ કાથીને ખાટલે ઊભો ઊભો વાહો ગયો ને જે મજા આવી. હવે ખાટલે વાહ ગઈને હવાણ્યું કરી લેતા હોય ને મોંઘવારી નડે કોઈ દી. અમુક ઝાડવા એવા છે ખાલી ફૂલ આપે, ફળ નો આપે. એ ઝાડવા ક્યાં ખબર? બોલે પણ કાંઈ કરે નહીં, ફૂલ આપ્યા કરે.
એક ઝાડ એવું છે કે ફૂલ ના આપે, કેવલ ફળ આપે. અમુક ઝાડ એવા છે ફળે ન આપે ને ફૂલે ન આપે, ખાલી સાયો આપે. અને અમુક ઝાડવા એ તમારી બાજુ નથી, અહીંયા અમારી બાજુ બહુ તાડ તાડ, ફળે ન આપે ને ફૂલે ન આપે ને સાયો ન આપે. આપણા ખેતરમાં હોય અને પડસાયો કોકના ખેતરમાં પડે, આવા ઘણા છે સાહેબ. હવે તમને વાત કહું, દાખલા તરીકે આ તો થર્ટી ફર્સ્ટ વહી ગઈ કાલે, અસર છે જ થોડી ઘણી બધા ક્યાંક ક્યાંક કોક કોકને. અમે દિલીપસિંહભાઈ આવતા હતા, ક્યાં બેઠા દિલીપસિંહભાઈ? હા, અમે દિલીપસિંહભાઈ આવતા હતા. ખરેખર સાહેબ આનંદ બહુ આવ્યો. જ્યાં ઊભી રાખે ઊભી જ રખાવે ગાડી, એટલે ઊભી રાખું ઊભી રાખું એટલે બધા આ લે લે ઊભી રાખો, ફોટો પાડી લઈ, એટલે આનંદ આવ્યો. પણ એક સામાન્ય પ્રશ્ન મેં આજે સાહેબ આપણા મુખ્યમંત્રી શ્રીને બધાને મળીને આવ્યો, બધાને આમંત્રણ દેવા ગયો હતો. હા, દીકરાના લગ્ન છે ને, એટલે આમ મને મજા બહુ આવી. જ્યાં જાય ત્યાં બે ત્રણ મંત્રી ભેગા થઈ જાય, એટલે એકાબીજી એકાબીજીના કામ, આના ખાતાનું કામ એ ઓલાને આપે કે ભાઈ તો તમે એક મારું આ જોઈ લેજો, ઓલો કે તમે મારું આ જોઈ લેજો. એમાં મંગળવારે હું સાહેબ હકીકત કહું, અને હું વીસ વર્ષનો તો તે દી આવતો. હા, તે દી વિધાનસભા જોઈ લે, તે દી બધા આમ ગયા, કાંઈ કામ નહોતું મારા. ગામડામાં ધારાસભ્ય આવતા ને તો એ વડીલો પૂછતા ધારાસભ્ય આવ્યા હતા, બીજો શું કે એ કેવું હોય, કારણ કે જોવા જ ન મળતું. એ ક્યાં કરો ગ્રાન્ટ શું કહેવાય એ ક્યાં ખબર હતી. હા, ગામમાં વાત હાલતી હતી ચોરે કે ગ્રાન્ટ આવી પણ તલાટી મંત્રી અને સરપંચે ધ્યાન ન દીધું, એમાં ગ્રાન્ટ વહી ગઈ. તો એક ભાભા કે એકલી હતી. એટલે આજે હું ઘણું બેઠો, બે વાગ્યાની વાત એટલે સાંજના સાડા છ સાત વાગી ગયા. સાહેબની ચેમ્બરમાં દોઢ કલાક જેવું બેઠા. તો મને કે તમને કેવું લાગ્યું? મેં કીધું અમને અમારા ડાયરા જેવું જ લાગ્યું. મને કે કેમ? મેં કીધું અમને ફરમાઈશો આવે ને તો અમે હો હોની ફરમાઈશો વહેંચી લેજે કે હાલે તમે શૈલેષ બાપુ ભજન ગાઈ લેજો, તમે ભાઈ ગીત ગાઈ લેજો, વાત તમે કહી લેજો, માયા ભાઈ તમે જોક્સ કરી લેજો. એમ બધા હો હોને જેને જેને આવડે છે એ ભેગું કરીને કરે ને ત્યારે જ્યારે ડાયરો સફળ થાય. એમ સમાજમાં જેને જેને જે જે આવડે છે એ વહેંચણી કરી અને પછી હાલતા હોય ને તો સમાજ રાજી બહુ થાય. સારું થઈ રહ્યું છે. ભગવાન સળતી કળા રાખે. લોકોના પ્રતિનિધિ થઈને જાઓ છો અને લોકોના અહીંયા હરખે એવું કરવાય, બરાબર છે.
હા, એટલે ભલે પીડ્યા, ભલે પીડ્યા, ભલે પીડ્યા, એ એની ફરજ છે. આ ખરેખર જેટલા સેવા કરે ને મારા હમ ચા પાવામાં, સેવામાં, એને હું કોટી કોટી પ્રણામ કરું. એને હું પ્રોગ્રામ થયો કે હું દિવસે કથામાં કોણે હું કીધું, સાહેબ એ કાંઈ નથી સાંભળતા, પણ એટલું કહું એને ઈશ્વર બહુ સાંભળે છે. શાબાશ છોકરાઓ, શાબાશ, તમે જે આ કામ કરો છો ને, એ કોકનો દીકરો ભણતો હોય ને બાપુ, એમાંય ગરીબ માણસનો દીકરો ભણતો હોય ને, અને તમે એમ કહો ને ચિંતા ન કરતો, ગાડીની ચિંતા ન કરતો, મારી ગાડી એક દી આવશે. અને એ ફોર વ્હીલમાં કોઈ દી જે છોકરો ન બેઠો હોય એની જાનમાં આપણી ગાડી મોકલીએ ને સાહેબ, એ ગાડી આપણું કોઈ દી ટાયર ન ફાટવા દે બાપુ, એ હવા હાલ્યા કરે, એ હવા હાલ્યા. નરું સત્ય છે. ઈશ્વર બહુ બહુ ડાયા છે ઈશ્વર. હા, ઈશ્વર કૃપા. એટલે વાત એ કરતો હતો કે આ આ બીડી છે, આપણે બીડી પી, જો અમે પેટાવીશ ભાઈ તેમ. આ બીડી છે, હાલો હું એમ કહું બીડી બીડી ન પી તો હાલે જ ને, બીડી ન પી તો હાલે, બીડી વગર મરી ન જાય. છતાં બીડીનો કંપનીનો માલિક કરોડપતિ છે, બરાબર? સિગરેટની કંપનીનો માલિક કરોડપતિ. દારૂ ન પી તો ચાલે, પણ છતાં એની કંપનીનો માલિક કરોડપતિ છે. ફરજિયાત નથી પીવું, પણ મને એ કહો, ખાધા વગેરે હાલે તો અન્નનો માલિક કેમ કંગાળ થાય? જેના વગર તમે જીવી ન શકો એ કેવલ ને કેવલ એમાં સરકાર કે કોઈ જવાબદાર નથી, જવાબદાર આપણે છીએ. કારણ કે આપણે ક્વોલિટી બનાવતા ભૂલી ગયા. આપણે આપણા જીવનને વાયડાય. કોઈક હોટલમાં જમવા જાય તો પાંચસો રૂપિયાની વેઇટરને ટીપ આપી દેવું, અને એ જ બકાલાની રેકડીવાળો પચાસ રૂપિયા કિલો આપતા ઓછા કહે ઓછા કહે. તમે એક બાજુ ત્રણસો રૂપિયાની એક જ શાકની ડીશ મગાવો છો અને તમે ને તમે તમારી સોસાયટીમાં કે તમારા ગામમાં બકાલાની રેકડીવાળો આવે એને આપણે તળેલા નખવીએ છીએ. રાતે અવળું દૂધ હોય પાણી પલાળીને મૂકી ગયો, સવારે એને આખે અવળું થઈ જાય, એ આપણે વેચવું છે. જે અનાજ આપણે પકવીએ છીએ, જે મોલાત આપણે પકવીએ છીએ, જે ઘઉં પકવીએ છીએ, એ આપણે પાણીથી પાઈએ છીએ, એ પાણી લાઇટથી આપણે મોટરને ઉત્પન્ન કરીએ છીએ, એ આપણે ડાયરેક્ટ છેડા નાખીએ છીએ.
જેના પાણ પાવામાં ચોરી આવશે એનો ભાવ આપણે નહીં લઈ શકીએ. આ નરું સત્ય કહું છું. અમારે મવામાં ડુંગળી થાય બાપુ, ડુંગળી કરે એ રોવે ને ડુંગળી ખાય એ રોવે, કારણ કે સુધારે એને આહુડા વાળે બહુ હું કામ કરો છો? કારણ કે ધરતીનો તાત એ ખેડૂ છે, ખેડૂ છે એ ધરતીનો બાપ છે, અને એનું જેદી અભરે ભરાઈ જાય પછી સારે જહાં છે અચ્છા હિન્દુસ્તાન હમારા. બાપુ અમેરિકામાં મેં જોયું એક પણ ખેડૂત હેલિકોપ્ટર વગરનો નથી. ઓસ્ટ્રેલિયામાં પણ જોકે ખેતી મોટી, હા બહુ સરસ, દ્રાક્ષની ખેતી કરે અને વાડી એની એની જેટલી વાડી એટલા દ્રાક્ષના ખેતર, જેટલા દ્રાક્ષ એટલા પોતાની જ ફેક્ટરી. આપણને કે આવો આવો અમારી ફેક્ટરી, તો ત્યાર રાખીને બેઠા હોય. હા.